Chalala યુગ નિર્માણ ગાયત્રી સંસ્કાર ધામની શિક્ષણ મંત્રી શ્રી ડીંડોરે મુલાકાત કરેલી હતી. ચલાલાની પવિત્ર ભૂમિ પર યુગ નિર્માણ ગાયત્રી સંસ્કાર ધામની શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે મુલાકાત કરેલી હતી. ગાયત્રી સંસ્કાર ધામના વડા પૂજ્ય રતિદાદા દ્વારા શિક્ષણ મંત્રી ડીંડોરનું સ્વાગત કરવામાં આવેલું હતું. ઢોલ નગારા સાથે ફુલહારથી વિદ્યાલયની બાળાઓ દ્વારા શિક્ષણ મંત્રી ડીંડોરનું શાહી સ્વાગત કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે પ્રવચનમાં શિક્ષણ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપેલું હતું અને ભારત ભૂષણ મહેશભાઈ મહેતાએ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં ચાલતી પ્રવૃત્તિ વિશે માહિતી આપી વિદ્યાલય તેમજ હરિબા મહિલા કોલેજની મુલાકાત કરાવેલી હતી. અંતમાં ગાયત્રી ધામમાં મહાઆરતીનો લાભ લઈ શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે ધન્યતા અનુભવેલી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શાળાના પ્રિન્સિપાલ શીતલબેન મહેતા દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયના સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલી હતી.
પરિવાર ટ્રસ્ટની મુલાકાતે આપણા સૌના આદરણીય એવા ડીંડોર સાહેબ માનનીય રાજ્યમંત્રી શ્રી પધાર્યા છે, તો આપણે એમની વિશેષ મુલાકાત લેશું. સાહેબ શ્રી.
સૌને મારા નમસ્કાર. આજે મારા માટે સૌભાગ્યનો દિવસ છે. મારા amreli જિલ્લાના એક કલા ઉત્સવ રાજ્યકક્ષાનો કાર્યક્રમ amreli મુકામે હતો, એના નિમિત્તે મારે આવવાનું થયું. હું ગાયત્રી પરિવાર સાથે જોડાયેલો છું અને મારા પરિવારજનોને મળવા માટે આજે Chalala યુગશક્તિ ગાયત્રી નિર્માણ ના મારા ભવનની મુલાકાત લીધી. મારા પરમ પૂજ્ય સન્માન્ય રતિદાદા સાથે મારા મહેશભાઈ અને એમની પૂરી ટીમ, મારા પરિવારજનો અને સાથે સાથે આપણા જે અહીંયા ગુરુકુલ ચાલે છે એના આપણા વિદ્યાર્થી ભાઈઓ બહેનો જે 650 જેટલા અભ્યાસ કર્યા છે એમની પણ મુલાકાત લીધી. અને સાચા અર્થમાં ગુરુદેવે જે સંદેશો આપેલો છે યુગ નિર્માણનો, વ્યક્તિ નિર્માણનો, પરિવાર નિર્માણનો, સમાજ નિર્માણનો, એ સાચા અર્થમાં અહીંયા કામ થઈ રહ્યું છે અને મને કહેતા એ બાબતનો આનંદ છે. સાથે સાથે અહીંયા શ્રી કૃષ્ણ ગૌશાળા Chalala, એ ગૌશાળાની પણ મુલાકાત લીધી. અહીંયા આપણી જે આપણા સન્માનીય આચાર્ય દ્રેવતજી જે ગૌશાળા અને ગાયોના છાણ મૂતરથી જે પ્રાકૃતિક ખેતી અને કુદરતી ખેતીનું જે સંદેશ આપે છે એ સાચા અર્થમાં અહીંયા એનું પાલન થઈ રહ્યું છે. અને અમારી ગીર ગાયો જે અહીંયા છે એની પણ મુલાકાત લીધી.